કુદરતની પણ કેવી ખરી કસોટી છે મિત્રો, કે જ્યારે દીકરા જન્મવા માટે મા બાપ કેટલી માનતાઓ રાખે છે અને દીકરીઓ હોય ત્યાર પછી દીકરા ના હોય તો અનેક બાધા માનતાઓ રાખે અને એ બાધા માનતા બાદ દીકરો જન્મે ત્યારે કેટલા વર્ષ એનું પણ કંઈ નક્કી નથી હોતું અને કુદરત દીકરા છીનવી પણ જલ્દી લે છે. આવા કિસ્સા પણ સમાજમાં અવારનવાર સામે આવતા હોય છે. નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદના શક્તિનગર ગામે અત્યારે ટૂંક સમય પહેલાં જ ઘટના સામે આવી હતી કે સાત દીકરી બાદ એક દીકરો જન્મતા એનું મોત થયું હતું. ત્યારે એ વિષયને હજી લોકો ભૂલ્યા નથી. ત્યાં બીજી એક ઘટના સામે આવી કે પાંચ દીકરીનો એકનો એક ભાઈ હતો, એને જે વીજ શોર્ટ લાગવાથી એનું મોત થયું. રવિવાર રાત્રિના સમય દરમિયાન તે શનિ નામનો યુવાન છે કે જ્યાં વાડીએ મોટર ચાલુ કરવા માટે ગયો હતો ત્યાં વીજ શોર્ટ લાગવાથી એનું મોત થયું હતું. અને ભવનભાઈ દલવાડી કે જેમણે પાંચ દીકરીઓ છે અને પાંચ દીકર પાંચ દીકરીઓ અને એકનો એક દીકરો એટલે કુલ છ સંતાનો છે. એમાં સની નામના જે આ વ્યક્તિ છે એ યુવાનો અત્યારે વીજ શોક લાગવાથી એનું મોત થયું છે. અને જે આ યુવાન શનિ છે એમને પણ નાની બે વર્ષની દીકરી પણ છે, તો એ દીકરીએ પણ પિતાની છત્રછાયા ગુમાવી છે. અને જે ખાસ તો અત્યારે આ શનિનું જે અત્યારે આકસ્મિક જે મોત થયું જેનાથી પરિવારમાં પણ શોકની લાગણી જોવા મળી છે. અને મૃતકની લાશને પીએમ અર્થે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવી છે અને પોલીસે પણ અકસ્માત મૃત્યુ મૃત્યુ અને જે નોંધ કરી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. નમસ્કાર.